નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના મહિધરપુરા નવાપુર ગોલવાડ ખાતે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 સાહેબશ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઈ ડિવિઝન સાહેબશ્રી નાઓએ પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ચૌહાણ સાહેબ નાઓના માર્ગદર્શન તથા રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સરદાર સંઘ ધનજીભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત આધારે સુરત મહિધરપુરા નવાપરા ગોલવાડ કમલાકુઈ શેરીમાં જાહેરમાંથી જુગાર રમતા ત્રણ ઈસમોને રોકડ મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.